નમસ્કાર દર્શક મિત્રો, HIMMATNAGAR KHABAR ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નદીના પાણીમાં ફસાયેલ માણસોનુ રેસકયુ કરાયું. ખેડબ્રહ્માના તાલુકાના કલોલ પંથકમાંથી રબારી હરજીભાઈ ભગવાનજીભાઈ, રબારી નારણજી ભગવાનજી, રબારી લસાજી ખેગારજી તેઓના પશુઓ સાથે હરણાવ નદીના રસ્તેથી તેઓના ઘરે મોજે પેપોદરા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા જવા નીકળ્યા હતા. તે દરમિયાન હરણાવ નદીના પટમાં આવેલ રીપડી માતાના મંદિર પાસે પહોંચતાની સાથે જ વરસાદ ચાલુ થઈ ગયેલ અને ઉપરવાસમાં વધુ વરસાદ પડતા અચાનક પાણી આવી જતા ઉપરોક્ત ઈસમો પશુઓ સાથે ફસાઈ ગયેલા હતા. આમ તેમ તેઓ દ્વારા કલોલ કંપાના રહેવાસીઓને ટેલિફોનિક જાણ કરાતા તેઓ દ્વારા ખેડબ્રહ્મા નગરપાલિકા ચીફ ઓફિસરને જાણ કરેલ અને ચીફ ઓફિસર દ્વારા ખેડબ્રહ્મા પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને જાણ કરાતા તાત્કાલિક સ્થળ પર આવી રેસ્ક્યુ અંગેની જાણ હિંમતનગર બચાવ ટીમને જાણ કરેલ હતી. જે મુજબ હિંમતનગર, ઈડર તથા ખેડબ્રહ્માની બચાવ ટીમ સ્થળ પર આવી રેસ્ક્યુ કરી ફસાયેલ ત્રણ ઈસમોને રાતના ત્રણ કલાકે બહાર કાઢી બચાવી લેવામાં આવેલ હતા. આમ બચાવી લીધેલ ઈસમોના જણાવ્યા અનુસાર તેઓની પાસે કુલ એંસી જેટલા પશુઓ હતા. તે પૈકી હાલમાં મંદિર પાસે પંદર ગાય તથા ત્રણ વાછરડા છે. તે સિવાયના પશુઓ પાણીમાં તણાઈ ગયા કે બહાર નીકળી ગયા તે અંગે અજાણ હોવાનું જણાવેલ છે. જે આપ સાહેબની વિવિધ થવા વિદિત થવા વિનંતી છે.